સુરતના ભેસ્તાન વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલે બાર ઝડપી પાડ્યું છે, જેમાં એસએમસીએ દરોડા પાડ્યા હતા અને બિયર બાર ઝડપાયો હતો. બાતમીના આધારે ભેસ્તાનના જીયાવ ગામમાં આ બાર ઝડપાયો હોવાની વાત સામે આવી હતી. મળતી માહિતી પ્રમાણે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલા મકાનમાં ચાલતા મહિલા બુટલેગર ગીતા નરકરના અડ્ડા પર બાતમીના આધારે રેડ કરી હતી. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરતા દારૂના અડ્ડા પર ભાગદોડ મચી ગઈ હતી. અડ્ડા પરથી 5726 વિદેશી દારૂની બોટલ મળી આવી હતી, જેની કિંમત 11 લાખ જેટલી છે. ભેસ્તાન પોલીસની હદમાં એક સાથે બે રેડ એસએમસીએ કરી છે, જેમાં ચખનાના 67 પેકેટ, 190 સોડાની બોટલ જપ્ત કરવામાં આવી છે. એસએમસીએ 15 આરોપીની ધરપકડ કરી છે, જેમાં ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા છે. તો ત્રિમૂર્તિ ત્રણ રસ્તા પાસે રેડમાં છ ઝડપાયા છે. તો એસએમસીની કુલ બે રેડમાં 21 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કુલ બે રેડમાં છ ને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.